મારું નામ છે મહેશભાઈ કાંતિભાઈ સોલંકી. સિધ્ધાર્થ સેવા સમિતિ દ્વારા આજ રોજ અમે આવેદનપત્ર મામલતદાર શ્રી સાહેબને આપવામાં આવ્યા છીએ. આ આવેદનપત્ર હર કોઈ રાજ્યની અંદર બુદ્ધ પૂર્ણિમાની જાહેર રજા છે, તો ગુજરાતમાં કેમ નહીં? તો આપણા વડાપ્રધાન શ્રી જ્યારે પણ વિદેશની અંદર જ્યારે ટૂરમાં જાય છે ત્યારે કહે છે કે હું બૌદ્ધની ધરતીમાં આવ્યો છું. તો નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમે એટલી વિનંતી કરીએ છીએ કે ગુજરાતની અંદર આ આવેદનપત્ર અમે આ પાઠવીએ છીએ, તો જલ્દીથી બી જલ્દી ગુજરાતની અંદર બુદ્ધ પૂર્ણિમાની રજા જાહેર કરે એટલી નમ્ર વિનંતી કરીએ છીએ અમે. જય ભીમ, નમો બુદ્ધાય.